જેમાં સૌથી વધારે દર્દી અટવાતું હોય છે, બરાબર, એ છે ફાઇનાન્સિસ, બરાબર. એક તો એમાં કોઈ ના જ નથી ભાઈ કે હવે છે ને સારવાર મોંઘી છે, બરાબર, એમાં મારે સ્વીકારવું જ પડે એમ છે, બરાબર. પણ જે સારવાર છે, ધારો કે હું તમને એવું કહું છું કે તમારે દર 6 મહિને સોનોગ્રાફી કરાવવી જોઈએ અને દર 6 મહિને એક આલ્ફા ફીટોપ્રોટીન એવો રિપોર્ટ આવે છે, એ તમારે કરાવવો જોઈએ. તો હવે આ બંનેનો ટોટલ મારો ને એટલે દર 6 મહિને I think 2000 રૂપિયા જેવું થાય. હવે બે વસ્તુ છે આમાં, એક સગવડ અને બીજી કે હું સારું છું તો મારે કરાવવાની શું જરૂર છે. અવાજ આવે છે ને મારો? મારે કરાવવાની શું જરૂર છે, બરાબર. આમાં છે ને ઘણા બધા ફિગર સ્લાઇડમાં આપ્યા છે, તમારે કદાચ એ તમે વાંચી ના શકો તોય ચાલશે, હું તમને એમને દેશી ભાષામાં સમજાવું, બરાબર, કે લીવરનું છોડો, કોઈ પણ કેન્સર શરૂઆતના ટાઈમમાં તમને ખબર નહીં પડવા દે, એ તો તમને ખ્યાલ જ છે. બીજું, એક વખત કેન્સર થોડું આગળ વધશે તો એની સારવાર અઘરી છે, વધારે દાખલ થવું પડે, વધારે ખર્ચો થાય અને ઓછી સફળ છે. આ ખાલી લીવર કેન્સર માટે નથી, આ બધા જ કેન્સર માટે આ વસ્તુ લાગુ પડે છે, રાઈટ? તો આ એ લોકોએ કર્યું છે, બરાબર. હવે જે લોકો સ્ક્રીનિંગ કરાવે છે, એટલે માનો કે દર 6 મહિને સોનોગ્રાફી કરાવે છે, પૂજા અહીંથી લઈ લેજે, અમને કંઈક કામ છે. દર 6 મહિને સોનોગ્રાફી કરાવે છે, એ દર 6 મહિને 2000 રૂપિયા નાખે છે, રાઈટ? બટ એનો છે ને અર્લી ડિટેક્શન રેટ બહુ હોય છે. હવે ધારો કે આ એક જાતનો મેડિક્લેમ છે ભાઈ, કેટલા લોકો મેડિક્લેમ ભરે છે? રાઈટ, બરાબર. તો એવું કેમ નથી વિચારતા કે માંદા પડશું ત્યારે મેડિક્લેમ ભરશું? એક જાતનો મેડિક્લેમ છે કે આ વસ્તુ થવાની તમારામાં કેટલા લોકો ગાડીને સર્વિસ કરાવે છે ટાઈમે ટાઈમે? તો આ તમારી ગાડી છે ભાઈ, તમારે ધ્યાન તો રાખવું પડશે, બરાબર? કે ભાઈ 6 મહિના કેમ આપણે કેવું કે આવે છે ને દરેક ગાડીમાં 10,000 કિલોમીટર થાય એટલે ત્યાંથી ફોન આવવા માંડે, સર્વિસ કરાવો, સર્વિસ કરાવો, રાઈટ? એવી રીતે જ છે ભાઈ, 6 મહિના થાય એટલે તમારે સોનોગ્રાફી કરાવવી પડે. અને આ જો 3 સેન્ટીમીટરથી નાનું ખબર પડે ને તમને, તો કમ્પ્લીટલી ક્યોરેબલ છે.
અને અમુક અમુક સારવાર હવે તો એવી થઈ છે કે તમારે એક જ દિવસમાં રજા થઈ જાય, પણ ખબર પડે તો ને, રાઈટ? એટલે આ ગણતરી છે, બરાબર, કે એ લોકો જે સારવાર કરાવે છે કે સ્ક્રીનિંગ કરાવે છે અને જે નથી કરાવતા એ બે વચ્ચે સરેરાશ આયુષ્યનો 10 વર્ષનો ફેર છે, 10 વર્ષનો, બરાબર. અને જે લોકો સારવાર સ્ક્રીનિંગ કરાયા કરે છે તો એવરેજ, બરાબર, અને બાય ચાન્સ એને આવી પણ જાય છે કેન્સર, અને જેણે અર્લી સારવાર કરાવી અને ટ્રીટમેન્ટ કરી, અને એક જણ એવું છે કે જેણે સ્ક્રીનિંગ ના કરાવ્યું, મોડે ખબર પડી અને ટ્રીટમેન્ટ કરી, બરાબર. તો આમાં ધારો કે 10 વર્ષ કાઢ્યા ને તો ટ્રીટમેન્ટ સાથેનો આ ખર્ચો છે 20,000 રૂપિયા પર યર ટ્રીટમેન્ટ સાથેનો, જો તમને કેન્સર થયું તો. જો ના થયું હોય તો 4,000 રૂપિયા પર યર. હવે જે લોકોએ બચાવ્યા પૈસા, બરાબર, અને એને કેન્સર થયું તો એ લેસ દેન 5% સર્વાઈવલ. એ લોકો 5 વર્ષ કાઢે એવી શક્યતા 5 વર્ષથી ઓછી હોય છે, કારણ કે એડવાન્સ સ્ટેજમાં ખબર પડ્યું છે, બરાબર. તો એક એ છે, બરાબર. એટલે જ્યારે તમને રૂટીન ચેકઅપ કે દર 6 મહિને તમારે આ ટેસ્ટ કરાવવાનો, દર 6 મહિને સોનોગ્રાફી કરાવવાની, એની પાછળનું એક સાયન્સ છે, પુરવાર થયેલું સાયન્સ છે. કેમ ભાઈ 6 ના વર્ષ નથી કહેતા, કેમ 3 મહિના નથી કહેતા, કેમ મહિને નથી કહેતા? આનું આખું એક ગણિત હોય, અમારી ભાષામાં એને સ્ટેટિસ્ટિકલ એનાલિસિસ કહેવાય કે ભાઈ સિરોસિસના 100 દર્દી હતા, અમુક જણું દર મહિને સોનોગ્રાફી કરી, અમુકની દર 6 મહિને કરી, અમુકની દર 12 મહિને કરી, તો કોને સૌથી વધારે ફાયદો થાય છે? તો દર 6 મહિને સોનોગ્રાફી કરાવવાવાળાને સૌથી વધારે ફાયદો થાય. એટલે તમે સારા બી હોય, તમારા સ્વજન સ્નેહીજન સારા પણ હોય, તો પણ દર 6 મહિને સોનોગ્રાફી કરાવવાની, અને જે બી સોનોગ્રાફી સેન્ટરમાં જાઓ ત્યારે એને કહેવાનું કે અમારે સિરોસિસ છે અને અમે ખાસ આ કારણથી સોનોગ્રાફી કરાવીએ છીએ, રાઈટ? તમે ક્યાંય પણ રહેતા હોય, ભરૂચ, બીલીમોરા, નવસારી, વાપી, ગમે ત્યાં સોનોગ્રાફી બધે જ અવેલેબલ છે. વારંવાર એન્ડોસ્કોપી કેમ કરાવી? હવે આના પાછળનું પણ ગણિત છે, બરાબર. આ જે જેટલું મેં લખેલું છે ને આ બધું જ નેટ અને બુકમાં લખેલું છે, મારું ઘરનું કશું જ નથી, રાઈટ? હવે ઘણા લોકો એવું વિચારે કે જ્યારે બ્લીડિંગ થશે ત્યારે જ આપણે એન્ડોસ્કોપી કરાવશું, તો એનો એવરેજ ખર્ચ 10 વર્ષમાં લગભગ 4.5 લાખ રૂપિયા આવે છે, ડિપેન્ડિંગ કેટલી નસો બંધ કરવી પડે, કેટલું લાંબુ આઈસીયુ ચાલ્યું, બરાબર. પણ તમે મૃત્યુનું જોખમ જુઓ 30થી 50%.
બરાબર? આ ક્યારે છે કે તમે અત્યારે એન્ડોસ્કોપી નથી કરાવતા, જ્યારે સંડાસ કાળું આવશે કે લોહીની ઉલટી થશે તો અમે કરાવશું. આ એના ફિગર છે, બરાબર? હવે ઘણા લોકો એવું પૂછે કે સાહેબ, અમે એન્ડોસ્કોપી કરાવીએ તો પછી બ્લીડિંગ તો નહીં થાય ને? એમ બ્લીડિંગ તો પણ થઈ શકે, પણ શક્યતા બહુ ઘટી જાય. તમે ગાડીની બ્રેક રિપેર કરાવો એનો મિનિંગ એવો નથી કે તમે નહીં ભટકાવો, પણ બ્રેક સારી હશે તો ભટકાવાના ચાન્સીસ ઓછા. સેમ વસ્તુ છે આ એન્ડોસ્કોપીની. આ એનો ખર્ચો છે કે જે લોકોએ ઇમરજન્સી કરાવેલી છે, બરાબર? હવે આ એનો ખર્ચો છે કે જે લોકો ઇમરજન્સી નહીં દર 3 મહિને, એમાં ઘણી વખત અમે 3 મહિને બી કહેતા હોય છે, ઘણી વખત મહિને બી કહેતા હોય છે, ઘણી વખત 6 મહિને બી કહેતા હોય છે, ડિપેન્ડ કે તમારા એન્ડોસ્કોપીનો રિપોર્ટ કેવો છે. એનો ખર્ચો 1થી 2 લાખ રૂપિયા છે 10 વર્ષમાં, બરાબર? બ્લીડિંગ થવાની શક્યતા 0 to 1%. પેલાને બ્લીડિંગ એપિસોડ 3થી 5 હતા, તમે વાંચ્યું હોય તો. મૃત્યુનો જોખમ જો છતાંય બ્લીડિંગ થાય તો 5%, પેલામાં 40%. બરાબર? ખર્ચો વધારે છે, જોખમ એ વધારે છે. પણ ધારો કે તમને લક્ષણ નથી, એટલે ખાલી એ જ કારણથી કે મને લક્ષણ નથી એટલે મારે એન્ડોસ્કોપી નથી કરાવવી, એ થોડું બે ત્રણ વસ્તુ હોય. એક તો કદાચ એનેસ્થેસિયાથી બીક લાગતી હોય, બરાબર? બીજું, ઘણી વખત છે ને નજીકનો ફાયદો કરવા જતા આપણે દૂરનું નુકસાન કરી બેસતા હોય. અત્યારના 10,000 બચાવવા છે ને એ તમને પાછળથી 5 લાખમાં પડવાના હોય, પ્લસ જીવ જોખમમાં મુકવાનો હોય, તમને ખબર પણ ના હોય, બરાબર? જે મોટા ભાગે દર્દી એક સોનોગ્રાફીમાં ટાળતા હોય છે 6 મહિને, કારણ કે સારા છીએ, એક એન્ડોસ્કોપીમાં ટાળતા હોય છે. એટલે મારે આ ખાસ ફિગર મૂકવા પડ્યા. અત્યારે જે સારામાં સારી વસ્તુ છે ઇન્ટરમિટન્ટ આલ્બ્યુમિન થેરાપી. આનાથી તમારું જીવન ઘણું સારું થઈ શકે, ઇવન તમારું સિરોસિસ એડવાન્સ સ્ટેજમાં હોય તો પણ. આ ઇન્ટરમિટન્ટ આલ્બ્યુમિન થેરાપીનો કન્સેપ્ટ 3-4 વર્ષ પહેલાં જ આવ્યો. એક અમારી બહુ સરસ જર્નલ છે મેડિકલની, લેન્સેટ કરીને, અને New England Journal of Medicine, એમાં એવા દર્દીઓના આલ્બ્યુમિન ટાઈમે ટાઈમ, આલ્બ્યુમિન કેટલા મુકાવેલા છે આમાંથી ઘણા લોકોને ખ્યાલ હશે. આલ્બ્યુમિન એક પ્રોટીનનું ઇન્જેક્શન છે જે મોંઘું હોય છે, બરાબર? તો એવા દર્દીઓને ટાઈમે ટાઈમે એને પ્રોટીનના ઇન્જેક્શન મૂક્યા કે જેને ટ્રાન્સપ્લાન્ટની જરૂર તો હતી પણ કરાવી શકતા નહોતા. એ લોકોનો ડ્રામેટિકલી ક્વોલિટી ઓફ લાઈફ, એટલે કામ કરતા થઈ ગયા, એડમિશન ઘટી ગયા, અમુક લોકોને ટ્રાન્સપ્લાન્ટની જરૂરિયાત વહી ગઈ.
રાઈટ? એટલે અત્યારે ઇવન જે તમે કોઈ વેઇટિંગ લિસ્ટમાં હશે ને, જેના દર્દી બહુ સિવિયર હશે, તો કદાચ એને મુકાવતા હશે કે ભાઈ, તમારે અઠવાડિયે એકવાર આલ્બ્યુમિન મુકાઈ દેવાનું, અઠવાડિયે બે વાર આલ્બ્યુમિન મુકાવી દેવાનું. આ લોકો અઠવાડિયામાં ત્રણ વાર આપેલું છે. પણ એનો એક ક્રાઇટેરિયા છે, ચાઇલ્ડ બીમાં હોય, બરાબર? ચાઇલ્ડ સ્કોર એટલે અમારે સ્કોરિંગ કરીએ, 8 કરતાં વધારે હોય, 9 કરતાં વધારે હોય, એને વધારે ફાયદો મળે. બાકી સામાન્ય જે લોકો તમે બેઠા છો, તમારે કોઈ જરૂર નથી, પણ આ તો તમારા સ્વજન કોઈ હોય તો તમને ખ્યાલ આવે. આનો પ્રોબ્લેમ એવો છે કે this is very costly, બરાબર? આ આલ્બ્યુમિન છે ને, આમ જનરલી તમે એમઆરપી ગણો ને તો 8-9 હજારની આવતી હોય છે, બરાબર? અમે એકવાર કંપની જોડે વાત કરીને અત્યારે લગભગ 4,500-5,000 રૂપિયામાં દરેક દર્દીને આપીએ છીએ, કે જે એમની પડતર કોસ્ટ હોય છે. અને આના અંદરના અમુક તો ગણિત આપણે અત્યારે ડિસ્કસ કરી શકાય એવા નથી, પણ આનાથી સસ્તો અમે બહુ પ્રયત્ન કર્યો, પણ નથી કોઈ કંપની કરી દેતી. તો આલ્બ્યુમિનથી ફાયદો શું થાય? તમારું અસાઇટિસ ઘટે, બરાબર? તમે કામ કરી શકો, તમને સ્ફૂર્તિ લાગે, તમને ઇન્ફેક્શન ઓછા થાય, તમને એડમિશન ઓછા થાય, તમારું ટ્રાન્સપ્લાન્ટ લાંબા ટાઈમ સુધી ટાળી શકાય, બરાબર? અને જેની પાસે ટ્રાન્સપ્લાન્ટનો ઓપ્શન નથી, આ આલ્બ્યુમિન છે ને એ ભવિષ્યનું કદાચ ડાયાલિસિસ બની જશે લીવર સિરોસિસના પેશન્ટ માટે, કે જેવી રીતે ડાયાલિસિસના દર્દી હોય છે ને, અઠવાડિયે એકવાર બે વાર ડાયાલિસિસ કરાવે, એવી રીતે અત્યારે આવા તમને દર્દીઓ જોવા મળશે સિવિયર સ્ટેજમાં, કે અઠવાડિયે એકવાર બે વાર આલ્બ્યુમિન મુકાવે અને પછી સારા રહે. હજી હું તમને એવું નથી કહેતો કે ટ્રાન્સપ્લાન્ટ ખરાબ છે, હું ટ્રાન્સપ્લાન્ટનો વિરોધી નથી, બરાબર? પણ ટ્રાન્સપ્લાન્ટ કરાવ્યા વગર જે તમે હતાશ થઈ જાઓ છો ને, એ મારે નથી જોતું. ટ્રાન્સપ્લાન્ટ વગર પણ ઘણા લોકો ઘણું સારું જીવે છે, બરાબર? બહુ સિવિયર સ્ટેજ હોય, તમારી પાસે ડોનર હોય, પૈસા હોય, તો તમે કરાવો, તમે વેઇટિંગ લિસ્ટમાં રહો, પણ જીવવાનું ના છોડો. આ આલ્બ્યુમિન થેરાપીથી તમે 10 વર્ષ, 15 વર્ષ એ કાઢી શકો, ડિપેન્ડિંગ કે તમારું બેઝલાઇન લીવર કેવું છે અને કઈ ઇટિયોલોજીથી છે. ઇટિયોલોજી એટલે કયા કારણેથી ખરાબ થયું છે. દારૂને કારણે ખરાબ થયું અને તમે દારૂ છોડી દો તો ઘણી વખત તમારે આલ્બ્યુમિનની જરૂર નથી પડતી, માણસ એમનેમ સાજો થઈ જતો હોય છે. હિપેટાઇટિસ બી, સી ની તમે ટ્રીટમેન્ટ કરાવો તો તમે એમનેમ સારા થઈ જતા હોય છે, બરાબર? તો આ ત્રણમાં જનરલી આ દર્દી છે ને એ ખર્ચો ગણતું હોય છે કે આમાં મારે ખર્ચો વધારે છે. પણ જો તમે આ કરાવી શકો ને તો તમારે અમારી જરૂર ઓછી પડશે, તમારે હોસ્પિટલમાં દાખલ થવાની જરૂર ઓછી પડશે. એટલે આ ત્રણને મેં છેલ્લે લીધેલા છે. આ એમનું સર્વાઈવલ બેનિફિટ મેં તમને કીધું, બરાબર? એ એના જ ફિગર છે. એટલે મારું તમને ખાલી કહેવાનું એવું છે કે આ છે ને એક રોગ છે. ઘણી વખત અત્યારના માહોલ પ્રમાણે છે ને, મેં ઘણી વખત એવું જોયું કે ભાઈ, દર્દીને એવું થઈ જાય છે કે ટ્રાન્સપ્લાન્ટ નથી તો હવે કંઈ કરવું જ નથી એમ, એટલા બધા હતાશ થઈ જાય. એની જરૂર નથી.
બરાબર? તમે સારી રીતે કામ કરી શકો છો, બરાબર? હા, પણ તમારે કાળજી રાખવી પડશે, તમારે નિયમ બનાવવા પડશે. આપણી ગાડીનું એન્જિન ખરાબ હોય તો ગાડીને સાચવીને ચલાવવી પડશે. આપણે મોબાઈલમાં કેવી બેટરી 2% હોય અને ચાર્જર ન હોય તો તમે શું કરો? ઇન્ટરનેટ બંધ કરી દો, જીપીએસ બંધ કરી દો કે બેટરી લાંબી ચાલે, અને તોય તમે મોબાઈલ ફોન વાપરો છો. એના જેવી વસ્તુ છે, બરાબર?